અમારા ત્રણ પ્રકારના પ્રોગ્રામ હતા. એક તો આદિ કર્મયોગી, એટલે જે સરકારી અધિકારીઓ છે તે કર્મયોગી બનીને છેવાડાનો માનવી કહી શકાય ત્યાં સુધી પહોંચે અને આદિવાસીઓને લાભ કઈ રીતે પહોંચાડી શકાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે. અને સાથે સાથે આદિ સાથી એટલે કે અમારા જે આંગણવાડી આશા વર્કર બહેનો છે એ બધા જ લોકો પણ આદિવાસી વિસ્તારમાં જઈને જે ખરેખર લાભાર્થીથી વંચિત છે તેવા લાભાર્થીને શોધીને એનો લાભ કઈ રીતે મળે તે પ્રકારનું આયોજન અમારી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને ત્રીજી વાત એ છે કે જે આ વિસ્તારમાં વર્ષોથી જંગલ જમીનમાં રહેતા લોકો એને સનદ મળી ગઈ પણ એને હકપત્રકો નહોતા મળ્યા, એટલે આજથી અમે એમને હકપત્રક એનાયત કર્યો છે અને તેને કારણે 7 12 અને 8 અની અંદર એમના ઉતારામાં નામ આવશે અને વારસાઈ પેઢી કરી શકે એવા પ્રકારની યોજના અમે આજથી અહીંથી લોન્ચિંગ કરી છે. અને આવનારા દિવસોમાં 1 ઓક્ટોબરથી તે 15 નવેમ્બર સુધી ફરી પાછા અમે એફઆરએની જમીન આપવા માટે પણ એક કાર્યવાહી તજવીજ કરી રહ્યા છે. અત્યારે જ ભાઈ જયરામભાઈના વિસ્તારમાં વર્ષોથી રહેતા લોકો છે અને જમીન ખેડતા છે પણ એમને જમીન નથી મળી, એ વિસ્તારની જમીનનું પણ સર્વે કરવા માટે મેં અહીંથી સૂચના આપી છે. અને જયરામભાઈ પણ સતત ચિંતા વ્યક્ત કરતા રહે છે. જાલમસિંહભાઈ ભાઈ અમારા જિલ્લાના પ્રમુખ સુરજભાઈ વસાવા પણ ખૂબ ચિંતિત છે કે આ દિવસોની અંદર કોઈ પણ છેવાડાનો માનવી જમીન વગર ન રહે, વર્ષોથી ખેડતો હોય એને હક વગરનો ના રહે, એને 7 12ની અંદર પાનિયાની અંદર એને હક મળે તે દિશામાં મારી સરકાર કામ કરી રહી છે.